હિંમતનગરના રામપુરમાં યુવાનનું શંકાસ્પદ મોત, પરિવારજનો દ્વારા હત્યાનો આક્ષેપ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના રામપુર ગામના એક યુવાનનું શંકાસ્પદ હાલતમાં મોત થતા ચકચાર મચી છે. યુવાનનો મૃતદેહ સાબરડેરી પાસે આવેલી સમર્થ કોલેજની બાજુના ક્વાર્ટર્સમાંથી મળી આવ્યો. આ ઘટના બાદ મૃતકના પરિવારજનોએ યુવાની પત્ની, સાસુ અને શાળાએ જ તેની હત્યા કરી હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રામપુરના યુવાનો મૃતદેહ અગમ્ય કારણસર સમર્થ કોલેજ નજીકના ક્વાર્ટર્સમાંથી મળી આવ્યો. આ અંગે જાણ થતાં મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા. પરિવારજનોનો આક્ષેપ છે કે યુવાનને તેના સાસરિયાએ ગળે ફાંસો આપી મારી નાખ્યો છે. આ ઘટના અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. પોલીસે હાલ સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. યુવાનું મોત હત્યા કે પછી આત્મહત્યા, તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થશે. પોલીસ દ્વારા મૃતકના પરિવારજનોના નિવેદનો પણ નોંધવામાં આવ્યા છે અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.